સોમવારથી TRB જવાનો હડતાલ પર ઉતરશે. અમદાવાદ સહિત રાજ્યભરમાં ફરજ બજાવતા TRB જવાનોએ સોમવારે હડતાલનું એલાન કર્યું છે. લાંબા સમયથી TRB જવાનો પગાર વધારાની માંગ કરી રહ્યા છે. TRB જવાનોને એક દિવસના ત્રણસો રૂપિયા પગાર ચૂકવાય છે. તેમની માંગ છે કે પગાર વધારી પાંચસો રૂપિયા કરવામાં આવે. ગીર સોમનાથ જિલ્લામાં વરસાદી માહોલ. તાલાલા તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો. તાલાલાના આંકોલવાડી, સુરવા, ધાવા સહિતના ગામોમાં વરસાદના કારણે નદીની જેમ પાણી વહેતા થયા. આંકોલવાડીની મુખ્ય બજાર, રાજેન્દ્ર ચોક સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા. કચ્છના નખત્રાણા તાલુકામાં વરસાદી ઝાપટું. નેદ્રા ગામમાં સાંજના સમયે વરસાદી ઝાપટું પડ્યું તો વલસાડ જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો. વાપી, ધરમપુર, કપરાડા તાલુકામાં વરસ્યો વરસાદ. ઉકળાટભર્યા વાતાવરણ બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. જો કે નવરાત્રી દરમિયાન વરસાદ વરસતા ખેલૈયાઓ અને આયોજકોમાં ચિંતા ફેલાઈ. કચ્છના નખત્રાણા તાલુકામાં વરસાદી ઝાપટું.